નવનીતભાઈનો કાગળ હવે આવ્યો બગદણાની ઘટના નવનીતભાઈની એફઆઈઆર છે મારા હાથમાં આ એફઆઈઆરમાં નવનીતભાઈ જે છે એ ફરિયાદી છે હવે એની હું ફરિયાદ વાંચું છું કેવી રીતે આરોપીઓને લાભ મળે આરોપીઓ છૂટી જાય જામીન જલ્દી થઈ જાય સજા ન થાય જે દિવસે કેસ આલે ત્યારે નિર્દોષ છૂટી શકે પાસા ન થાય આવું બધું બધી કાળજી પોલીસ અને કેટલાક ભાજપના નેતાઓ દ્વારા ગુજરાતમાં ગમે ત્યાં રાખવામાં આવતી હોય છે આ તો મેં તમને મોરબીની દાહોદની પાલનપુરની અમરેલી ની ઘટનાઓ કીધી આ બગદાણાની ઘટના બગદાણાના કિસ્સામાં શું થયું કે આખો સમાજ આવ્યો સમાજના આગેવાનો રાજ્યના મંત્રીઓ કેન્દ્રના મંત્રીઓ કેબિનેટ મંત્રીઓ સાંસદો બધા જ આવ્યા તો અવડા મોટા નેતાઓને પણ ભાજપની સરકાર અને કેટલાક ટોમી અધિકારીઓ છેતરી ગયા ખુલ્લે આમ છેતરી ગયા અને આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું નવનીતભાઈએ લખાયું નવનીતભાઈ જે વિડીયોમાં બોલ્યા એ વિડીયોમાં એવું બોલે છે કે ભાઈ એને પહેલાં જયરાજનો ફોન આવ્યો પછી બીજા એક બે વ્યક્તિનો ફોન આવ્યો ત્રીજાનો ફોન આવ્યો અને પછી રાત્રે આ માથાકૂટની ઘટના બની હવે અહીંયા જ્યારે એફઆઈઆર લખી છે એ એફઆઈઆરને આપણે વાંચીએ તો ખબર પડે કે પોલીસે ઘટના માનો કે જયરાજે માર માર્યો છે મરાયો છે નથી મરાયો એ તો તપાસનો વિષય છે સરકારની એસઆઈટી થયું છે પણ કાગળ ઉપર જે પોલીસે લખ્યું છે એ પ્રમાણે કલમ તો નાખવી જોઈએ કમસે કમ તમે કલમ જ હાચી નહીં નાખો તો કોઈ દિવસ તપાસ નહીં થાય એસઆઈટી બનાવો કે આખી એબીસીડી બનાવો જ્યારે તમારા કાગળમાં તમે ઈરાદાપૂર્વક ત્રણ ચાર કલમ ઓછી લખી છે એક તો દરેક વખતે ગુજરાતમાં એવું થાય છે કે ફરિયાદી જે ફરિયાદ લખાવે એ પોલીસ નહીં લખે પોલીસ એની રીતે લખશે તમે એમ કહો કે મને માર માર્યો મારા ખિસ્સામાંથી આ કરી લીધું મારો હાથ તોડ નાખ્યો તો પોલીસ એમ કહે છે એવું નહીં લખાવવાનું મને ગાળો દીધી એવું લખાવો ખાલી તમે એમ કહેશો કે ભાઈ મારી પાસેથી પૈસા માંગ્યા તો પોલીસ ના પાડશે એવું નહીં લખાવવાનું તમે એમ કહેશો કે ફલાણા ભાઈ નામ લખો તો પોલીસ કહેશે ના નામ નથી લખવાનું તમે એમ નામ ખાલી અમે પાછળથી નામ ઉમેરી દઈશું એટલે કોઈ પણ એફઆઈઆર જે લખાય છે એ ફરિયાદી સાથે જે ઘટના બની છે એ ઘટનાની એફઆઈઆર નથી હોતી ફરિયાદી સાથે ધારો કે આટલી ઘટના બની હોય તો પોલીસ આટલી જ લખે એફઆઈઆર માં આટલું નથી લખતા પણ આટલું લખ્યું હોય ધારો કે આટલી ઘટના નવનીતભાઈ સાથે બની પોલીસે કાગળ ઉપર આટલી જ લખી તો એ જે આટલી લખી છે એ હું વાંચું તો એમાં એવું લખ્યું છે કે આજ રોજ તારીખ ફલાણી ના રોજ રાતના એક ત્રીસ વાગ્યા ની આસપાસ હું મારા દીકરાનો મને ફોન આવ્યો એવું લખ્યું છે નવનીતભાઈ ને એના દીકરાનો ફોન આવ્યો અને એના દીકરા એને એવું કીધું એફઆઈઆર પ્રમાણે નવનીતભાઈ નું કહેવાનું અલગ છે પણ એફઆઈઆર માં જે લખ્યું છે એને સાચું માની લઈએ સો ટકા સાચું તો પણ કેટલાક ટોમીઓ આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવાનું કામ કર્યું છે હું એમ માની લઉં કે આ જ સાચું છે નવનીતભાઈ જે વિડીયોમાં બોલ્યા હશે એ સાચું નથી આ સાચું છે તો પણ ભાજપના કેટલાક ટોમી અધિકારીઓએ આરોપીઓને ડિસ્કાઉન્ટ આ ઘટનામાં આપ્યું છે અને સમાજના મંત્રી મંત્રી લેવલના લોકોને તે છેતરી ગયા છે આમાં એવું લખ્યું છે કે રાત્રે નવનીતભાઈને એના છોકરાનો ફોન આવ્યો એને છોકરાએ ફોનમાં એવું કીધું પપ્પા મારા કોઈ સફેદ ગાડીવાળાએ રોક્યું છે સફેદ કેવી ગાડી છે સફેદ કઈ ગાડી કીધી ગાડીનું બ્રાન્ડનું નામ લખેલું છે કોઈ મારું ટ્રેક્ટર રોક્યું છે અને મારી પાસેથી કાગળ માગે છે એટલે નવનીતભાઈ એનો છોકરો જ્યાં હતો ત્યાં ટુ વ્હીલ લઈને જાય છે એવું આફઆઈઆરમાં લખ્યું છે ત્યાં ટુ વ્હીલ લઈને ગયા તો ત્યાં નથી પણ એનો છોકરો ઊભો છે એવું માં લખ્યું છે પછી છોકરાને પૂછે છે તો છોકરો એવું કહે છે કે ભાઈ એ વેરનાકાર તો અહીંથી આમ જતી રહી તો નવનીતભાઈ એવું નક્કી કરે છે એફઆઈઆર પ્રમાણે કેમ કે ઘટના આટલી છે પણ પોલીસે આટલી લખી છે એ આટલી લખી એની ઉપર ચર્ચા કરીએ જેથી હું હવે નવનીતભાઈના શબ્દો છે જે પોલીસે આટલામાંથી આટલું કર્યું એ શબ્દો જેથી હું એનો છોકરાએ એવું કીધું કે ભાઈ ગાડી તો અહીંથી નીકળી ગઈ છે અહીંયા કાંઈ ગાડી છે નહીં તો ત્યાર પછી હું એ ફોર વ્હીલ ની પાછળ પાછળ મારી મોટર સાયકલ લઈને એકલો નીકળેલ આ શબ્દો સાંભળજો ફરીથી હું એટલે કે નવનીતભાઈ એ પાછળ પાછળ મારી લઈને એકલો અને હું આ ફોર વ્હીલ ની પાછળ પાછળ મોણપર ગામ જવાના રસ્તે મોણપર ગામના ઈશ્વરભાઈ શિયાળના બ્લોક ના કારખાને પહોંચેલ ત્યારે આ સફેદ કલરની ફોર વ્હીલ મારી પાછળથી આગળ આવીને ઉભી રહી આખું વાક્ય એવું લખ્યું છે કે હું કારની પાછળ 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 ચાલતો હતો અને ઈશ્વરભાઈના કારખાના પાસે કાર પાછળથી આગળ આવી ગઈ. એફઆઈઆર માં આવું વાક્ય લખ્યું છે આ તો ખાલી એક મુદ્દો છે આ વેપાર તો બહુ લાંબી છે. પોલીસે અહીંયા ચાલાકી વાપરી લીધી છે. શબ્દની ચાલાકી. કાલ કોર્ટમાં વકીલ કહેશે કે ભાઈ આગળ હતા પાછળ હતા તમને જ ખબર નથી એનો અર્થ એ થયો કે તમે જૂઠું બોલો છો. હવે કોણ આગળ હતું કોણ પાછળ હતું એ કંઈ નક્કી નહીં થાય એનો વિડિયો ઓડિયો કંઈ નથી એટલે હું પોતે કોક આગળ હતો હું એમ કોક પાછળ હતો તો મારી વાતનો કોઈ ભરોસો કરે નહીં ફરીથી જેથી હું ફોર વ્હીલની પાછળ પાછળ મારી મોટરસાયકલ લઈને એકલો નીકળે હું આ ફોર પાછળ પાછળ મોણપર ગામના જવાના રસ્તે મોણપર ગામના ઈશ્વરભાઈ શિયાળના બ્લોકના કારખાને પહોંચ્યો ત્યારે આ કાર છે એ મારી પાછળથી આવીને આગળ ઉભી રહી ગઈ લ્યો પાછળ હતા પોતે અને કાર પાછળ આવી ગઈ આ શબ્દ ચાલાકી પોલીસે આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવા બનાવી છે ભાઈ આમાં જયરાત દોષિત છે કે દોષિત નથી એ તો પછીનો વિષય છે પોલીસે કાર આગળ પાછળ શું કામ કરી નાખી કાગળ ઉપર આટલી શબ્દ ચાલાકી કરી અને આ કેસને બોદો પાડવાનું કામ ભાજપનો પટ્ટો જેણે ગળામાં પહેરો છે એને ઓલરેડી કરી નાખ્યો છે હવે એસઆઈટી ની રચના કરે શું થવાનું કેબિનેટ મંત્રીને કહેવાથી શું થવાનું જ્યારે ચોરી તો અહીં કરી નાખી છે ચોરી પકડાઈ ગઈ છે હજુ બીજી ચોરી બતાવો કે આગળ એવું લખે છે કે ફોરવીલમાંથી અજાણ્યા ઇસમો જેમાં બે લાકડા બે પાઇપ અને ધોકા લઈને ઉતરેલ અને મારવા લાગેલ એટલે કે પહેલા એક કાર હતી એમાંથી બે લાકડા બે પાઇપ અને ધોકા લઈને કેટલાક માણસો ઉતર્યા અને મારતા હતા ત્યારે બીજી એક સફેદ કલરની શિફ્ટ કાર આવી અને એમાંથી બીજા ચાર માણસો ઉતર્યા અને એ લોકો પણ ધોકાથી મને મારવા લાગ્યા એક તો ઘટના આટલી બની છે પોલીસે આટલી લખી છે એ આટલી માં ખોટું લખાણ છે એમાં શું ખોટું છે કે એક કાર ઓલરેડી હતી ત્યાં બીજી આવી બધા પાસે છે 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 બધાને ખબર કે નવનીતભાઈને માર મારવાનો એનો અર્થ એ થયો કે આ વસ્તુ આયોજનથી થયેલી છે કાવતરું કરીને થયેલી છે પ્લાનિંગથી થયેલી છે પણ નવનીતભાઈની એફઆઈઆરમાં આયોજનની કાવતરાની પ્લાનિંગની કલમ પોલીસે નાખી નથી આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવા માટે જામીનનું આયોજન અને કાવતરાની કલમ જૂની એકસો વીસ નવી કલમ એકસઠ એમાં લખ્યું છે ક્રિમિનલ કોન્સ્પિરન્સી મેં જે અંગ્રેજીમાં વાંચ્યું કે વેન ટુ ઓર મોર પર્સન એગ્રી વિધ કોમન ઓબ્જેક્ટ બે અથવા વધુ વ્યક્તિઓ સમાન ઈરાદા સાથે કામ કરવા માટે સંમત થાય તો એ ષડયંત્ર કાવતરાનો ગુનો લાગુ પડે છે પણ નવનીતભાઈને આખી એફઆઈઆરમાં પોલીસે આરોપીઓને ડિસ્કાઉન્ટ આપ્યું છે કલમ નંબર એકસઠનું કે ભાઈ તે કોઈ કાવતરું નથી કર્યું આ તો અચાનક બનેલી ઘટના છે બે ફોર વ્હીલ લઈને મારવા આવવું હોય તો એનું આયોજન જ કરવું પડે એનું પ્લાનિંગ જ કરવું પડે એના માટે ફોન કર્યા કર્યા હોય હોય મેસેજ રૂબરૂ મળ્યા હોય તો આ તારી ગાડી ક્યાં ક્યાં રહેશે મારી રહે બધું જ થયું હોય પણ પોલીસે એ આખા કાવતરા ષડયંત્ર આયોજનની બાબતને એફઆઈઆરમાંથી હટાવી દીધી છે કોઈ ભાઈ જયરાજ આરોપી છે કે નહીં તો પછીની વાત છે પહેલા તો આ છ જણા આવ્યા એને ષડયંત્ર તો કર્યું કાવતરું તો કર્યું ક્યાંક બેસીને મિટિંગ તો કરી એ ઘટના આખી એફઆઈઆર માંથી હટાવી દીધી છે હવે હર્ષ સંઘવી કીધું કે ભાઈ એસઆઈટી ની રચના કરશું શું એસઆઈટી કરશો તમે જયારે એફઆઈઆર તો આરોપીને ડિસ્કાઉન્ટ આપવાની કરી છે આપણે એમ માની લઈએ કે જે છ લોકો વિડીયોમાં દેખાય છે એટલા જ ગુનેગાર છે બીજું કોઈ આમાં ગુનેગાર નથી તો પણ પોલીસે આરોપીને ડિસ્કાઉન્ટ કેમ આપ્યું આની અંદર એક તો કાવતરાની કલમ નથી લખી નવનીતભાઈની ઘટનામાં બીજું કાયદામાં એક કલમ છે ચોત્રીસ નંબરની જૂની કલમ છે એની નવી કલમ છે ત્રણની પેટા કલમ પાંચ આ બહુ ઇન્ટરેસ્ટિંગ કલમ છે આ જાણવા જેવો વિષય છે કે પોલીસ કેવી રીતે દરેક ઘટનામાં ગુનેગારોને ડિસ્કાઉન્ટ આપે છે અંગ્રેજીમાં હું વાંચું છું કલમ ત્રણની પેટા કલમ પાંચ એટલે કે ત્રણ વેન અ ક્રિમિનલ એક્ટ ઇઝ ડન બાય સેવરલ પર્સન્સ ઇન ફર્ધરન્સ ઓફ ધ કોમન ઇન્ટેન્શન ઓફ ઓલ each ઓફ such persons is liable for that act in the same manner as if it were done by him alone શુદ્ધ ગુજરાતીમાં સૌનો સમાન ઈરાદો કાયદામાં બે બાબત છે ગોપાલભાઈ છે એ રમેશભાઈને માર મારવા જાય છે કાર લઈને રસ્તામાં નીકળ્યા તો રસ્તામાં એનો ભાઈ બન સુરેશ ઊભો હતો તો ગોપાલભાઈ કીધું કે ભાઈ સુરેશ આવીને ગાડી બે જાય ને આપણે બે ભાઈ એક ચક્કર મારતા આવીએ સુરેશને નથી ખબર કે ગોપાલભાઈ માર મારવા જાય છે અને ગોપાલભાઈ ત્યાં ગાડી ઊભી રાખીને પેલાને માર માર્યો પેલા એફઆઈ લખાવી કે ગોપાલને સુરેશ બે આવીને મને માર્યો પણ વાસ્તવિકતા શું હતી કે સુરેશને તો કંઈ ખબર જ નથી એ તો ભૂલથી ગાડીને બેસી ગયો પણ બની ગયો આરોપી તો આ કલમ એવું કે છે કે એક કરતાં વધુ વ્યક્તિઓ ભેગા મળીને પોતાનો સમાન ઈરાદો પાર પાડવા માટે કોઈ કૃત્ય કરે તો એ ગંભીર ગુનો બની જાય છે કલમ 3 ની પેટા કલમ પાંચ હવે આ ઘટનામાં ચાર પાંચ લોકો બે ગાડી ભરીને માર મારવા આવ્યા તો બધાને ખબર જ હતી કે માર મારવા જઈએ છીએ બધાનો ઈરાદો માર મારવાનો હતો બધાનો ઈરાદો પોતાની દમ બતાવવાનો હતો તો પોલીસે બધાનો એક સમાન ઈરાદો હતો બધા માર મારવા જ આવ્યા હતા કોઈ ભૂલથી નહોતું આવી ગયું કોઈ અજાણતા નહોતું આવ્યું બધા ગુનેગારો છે બધાનો ઈરાદો ખરાબ હતો એ કલમ નવનીતભાઈના કેસમાં લગાવી નથી કલમ ત્રણ ની પેટા કલમ પાંચ જૂની કલમ ચોત્રીસ શું કામ તો કે કોર્ટની અંદર આ કેસ જ્યારે જામીન માં જાય સજા માં જાય ત્યારે આરોપીને ડિસ્કાઉન્ટ મળે કે આવું બધું નથી એટલે આરોપી નિર્દોષ છૂટી જાય અત્યારે ભલે ન્યાય અપાવું સમાજ ભેગો થયો મંત્રી સંત્રી આવી ગયા પણ આવું તો અસંઘવી નો ખબર હોય અથવા એને ખબર હોય પણ એ કહેશે નહીં સમાજના કદાવર આગેવાનોને છેતરે છે ભાજપની સરકાર કે તમારી પોલીસે આરોપીને ડિસ્કાઉન્ટ આપ્યું છે ષડયંત્રની કાવતરાની કલમ નથી લખી એ ઘટના આખી ચુકાવી દીધી છે તમામનો ઈરાદો સમાન હતો નવનીતભાઈને માર મારવાનો એ કલમ પણ નથી લખી બીજું કાયદામાં એક કલમ છે સહ આરોપીની મેં તમને હમણાં સમજાવ્યું કે છુપો આરોપી કે જે ઘટના સ્થળે ન હોય અને એક સહ આરોપી ઘટના સ્થળે હાજર હોય ત્યાં પોતે ઊભો હોય મારતો હોય કેમેરાથી વિડીયો ઉતારતો હોય કંઈ પણ કરતો હોય શકે કલમ ચોપન છે આ આખામાં ક્યાંય કલમ ચોપન લગાવેલી નથી શું કામ આરોપીને ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે ભાજપ સરકાર તરફથી હવે સમાજ તો ન્યાયની માંગણી કરે છે ન્યાય આપો સમાજ ભેગો થઈ ગયો છે મંત્રી સંત્રી તંત્રી ભારે ભારે કદાવર નેતા આવી ગયા છે પણ પોલીસે તો આરોપીને ડિસ્કાઉન્ટ આપી દીધું છે હવે એસઆઈટી ની રચના થઈ બહુ બહુ તો શું થશે પાયલ ગોટીના કેસમાં એસઆઈટી થઈ છેલ્લે કઈ ફાંસી થઈ ગઈ મોરબી કાનડમાં એસઆઈટી થઈ રાજકોટ અગ્નિકાંડમાં એસઆઈટી થઈ દરેક ઘટનામાં ભાજપવાળા ગુનેગારોને ગુંડા બદમાશોને ડિસ્કાઉન્ટ આપે છે નવનીતભાઈની ઘટનામાં પણ ત્રણ કલમ ઓછી લગાવી અને આરોપીને પોલીસ તરફથી ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે અને ચોથી આઈટી એક્ટ ની કલમ લાગી નથી વિડીયો ઉતાર્યો એ વિડીયો વાયરલ કર્યો તો એ તો આઈટી એક્ટ ની કલમ પ્રમાણે તમે કોઈ પણ વિડીયો વાયરલ કરો ભાજપનો કોઈ વિડીયો બનાવીને ફેસબુકમાં લગાવો તો સાયબર ક્રાઇમ મુજબ અપરાધ થઈ જાય છે તો કોઈને માર મારતો વિડીયો જે છે એ અપરાધ કેમ ન બને તો પોલીસે આ આખી ઘટનાની અંદર આરોપીઓને ડિસ્કાઉન્ટ આપેલું છે કાવતરો સમાન ઈરાદો છુપાયો છે સ આરોપીની હાજરી છુપાવી છે એટલે હવે સમાજ એકઠો થયો છે પણ ન્યાય ન્યાયબાય હું નથી માનતો કેમ કે આમાં આમાં તો બધું ડિસ્કાઉન્ટ આપી દીધું છે આરોપીને લાંબા ગાળે આરોપીને આનો ફાયદો થઈ જશે એનાથી આગળ વધીએ કે પોલીસ અને ભાજપ આ બંને ભેગા મળી અને ગુજરાતની કોઈ પણ ઘટનામાં આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવાનું કામ કરે છે અને મેં તમને પહેલા કીધું કે આરોપીને ડિસ્કાઉન્ટ મળે પોલીસ તરફથી ફાયદો મળે પ્રોટેક્શન મળે સવલત મળે તો આરોપીને ગુનો કરવાનું વધુ મન થાય વસ્તુ મને મળે તો હું બે વખત ખરીદી કરીશ ગુજરાતમાં તમામ ગુંડા બદમાશ લુખા લફંગાઓને હંમેશા પોલીસ તરફથી અને ભાજપની સરકાર તરફથી ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે ઓછી કલમ લગાવે નામ ન લખે એજન્સી નામ ન લખે બીજી ત્રીજી બધી જ રીતે આરોપીના બચાવમાં જ તે કાગળ તૈયાર કરવામાં આવે પણ પબ્લિક ને રીલ બતાવી દેવામાં આવે પબ્લિક રીલ જોઈને ખુશ છે રીલ બાબતે પણ મારે તમારું એક વાતનું ધ્યાન દોરવું છે કે કોઈ પોલીસ વાળો કોઈને મારવા તૈયાર નથી ગુંડા બદમાશો ને કેમ કે કાલ તમે કોઈ ગુંડાને પોલીસ પગમાં બે ધોકા મારે અને ગુંડો પોલીસ વિરુદ્ધ ફરિયાદ આપે તો હર્ષ સંઘવી કયો મેડલ આપી દેશે આ દરેક ઘટનામાં જે રીલ બને છે એમાં કાયદેસર આરોપીને સમજાવવામાં શીખવાડવામાં આવ્યું હોય છે કે તો છાનો માનો રીલ બનવા દેજે અમારી લંગડો લંગડો ચાલજે બે મિનિટની રીલ બની જાય એટલે તુંય છૂટો નહું હું છૂટો પોલીસ શું કામ આરોપીને મારે છે પોલીસની ઉપર આરોપીએ ફરિયાદ કરી અને પોલીસ સસ્પેન્ડ થશે માર મારવાના ગુનામાં તો કઈ ભાજપની સરકાર મેડલ આપી દેવાની એટલે આ રીલ છે એક પ્રકારનું નાટક છે કાગળ ઉપર દરેક આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે કાગળ ઉપર દરેક આરોપીનો કોર્ટમાં બચાવ થઈ જાય નિર્દોષ છૂટી જાય પાસા ન થાય ગુચ્છી ન થાય કડીપાર ન થાય એના માટે પોલીસ પૂરતી કાળજી લઈને એફઆઈઆર લખે છે તમામ ઝીણી ઝીણી બાબતોમાં પોલીસ મગજ દોડાવે છે કે કયો આંકડો ખોટો લખું કઈ ઘટના ખોટી લખવું કોનું નામ ખોટું લખવાથી આરોપીને ફાયદો થાય અને પછી આરોપીને ડિસ્કાઉન્ટ આપ્યા પછી પબ્લિકને ખુશ કરવા જૂઠી રીલો બને છે પબ્લિકો રીલ જોઈ જોઈને એવું માને છે કે ન્યાય થઈ ગયો બરાબર છે આમ થઈ ગયું તેમ થઈ ગયું પણ જો રીલ બનાવવાથી ન્યાય થતો હોત તો તમે જુઓ કે ડિસ્કાઉન્ટ આપવાથી શું થાય છે એનું જુઓ કે જે લોકો ગુનેગારો છે ગુંડાઓ બદમાશો માથાકૂટિયા માણસો છે એને ખબર છે કે કોઈ માર્યા બારા નથી આ તો ફાલતુ રીલ બનાવે છે અંદર તો મજા મજા જ છે એટલે તમે સૌથી ગુજરાતમાં ગુનાખોરી વધી એક વર્ષમાં ક્રિમિનલ કેસમાં ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ લાખ નો વધારો શું કામ વધારો આરોપી ડિસ્કાઉન્ટ મળે છે મજા આવે છે ગુનો કરો એમાં ફાયદો છે પોલીસ સપોર્ટ કરે ભાજપ સપોર્ટ કરે જેલ તંત્ર બધા જ સપોર્ટ કરે છે એટલે ગુજરાતમાં ગુનાઓનું પ્રમાણ વધ્યું છે છે એક વર્ષમાં ત્રણ વધ્યા એટલા માટે કે દરેક ગુનેગારો જે ક્રિમિનલ માઇન્ડના માણસો છે એને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે બીજું જુઓ કે આ સાયબર ક્રાઇમ બે હજાર બાવીસ કરતા બે હજાર ત્રેવીસ માં એકત્રીસ એકત્રીસ ટકાનો વધારો શું કામ કેમ કે ડિસ્કાઉન્ટ આપે છે સાયબર ક્રાઇમમાં જે જે લોકો પકડાય એની પાસેથી પૈસા લઈ અને પોલીસ એની ઓછી કલમ લગાડે હળવી કલમ લગાડે રિમાન્ડ ન લે અને કેસ રફે દફે કરી નાખે એટલે જે સાયબર ક્રાઈમ કરનારો માણસ છે એ એક કેસમાં પકડાય પછી એને ખબર પડી જાય કે હવે તો દસ વાર પકડાવતો હોય કોઈ ફરક નહીં પડે આપણે ફલાણા સાહેબ ઓળખાણ થઈ ગઈ છે પૈસા લઈને બધું રફે દફે કરી નાખશે દરેક કેસમાં ગુનેગારોને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે એટલે ગુનાઓ વધતા જાય છે આ છાપો વાંચો ડિસ્કાઉન્ટ કેટલું છે ગુજરાતમાં સો દિવસમાં પાંચસો પચાસ દુષ્કર્મ અને છેડતી પછી નીચે લખ્યું છે કે બે થી વધારે દુષ્કર્મ થાય છે અને રોજ સરેરાશની પાંચ પાંચથી વધુ અપહરણની ઘટનાઓ બને છે શું કામ કે આ દુષ્કર્મ છેડતી અપહરણની ફરિયાદ લખાવા તમે જાઓ તો પોલીસ હંમેશા ગુનેગારની તરફેણમાં વાત કરે કે એફઆઈઆર નહીં લખાય આ તમે ખોટા છો અરજી આપી દો તપાસ કરશું જોશું આમ છે તેમ છે બાના કાઢે અને ગુનેગારોને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને એટલે ગુનેગારોની હિંમત વધી જાય છે આ સમાચાર ઉપર ફોકસ કરો ભાઈ અહીંયા ખૂણામાં અહીં શું લખ્યું છે છાપામાં આ સમાચારમાં આ જોઈ લો એમાં એવું લખ્યું છે કે સુરતમાં લોકો કામે જતા પહેલા દીકરીઓને ઘરમાં પૂરી અને દરવાજે તાળા મારે છે આટલી હદે ગુનેગારોને તો જેલમાં પૂરીને તાળા નથી મારવા પડતા લોકો એટલી હદે પોલીસ એટલી હદે ગુનેગારોને છાવરે છે ગુંડા બદમાશોને એટલો બધો સપોર્ટ આપે છે કે ગુંડાઓની હિંમત એટલી વધી ગઈ છે કે ગમે તે કરો પોલીસ જ જ અમને છે વિશ્વાસ પોલીસ ઉપર અને પોલીસમાં આવું કેમ થયું કેમ કે ગૃહમંત્રી બહુ મહાન માણસોને બનાવવામાં આવ્યા છે મુખ્યમંત્રી એનાથી મહાન છે એટલે ગુંડાઓને સરકાર ડિસ્કાઉન્ટ આપે છે એના પરિણામે ગુજરાતની પરિસ્થિતિ જુઓ કે ગુજરાતમાં અપહરણ કરાયેલા ચારસો સા સાડત્રીસ લોકોમાંથી ચારસો સાડત્રીસ લોકોનો હતો પત્તો નથી અપહરણ થયું પણ આજની તારીખમાં પોલીસને માણસ મળતો નથી ચૈતર વસાવાક રાજુ કરપડા આંદોલન ઉપર ઉતરવાના હોય તો તો એને અંધારામાંથી ગોતી આવે છે ગમે ત્યાંથી ગોતી લે નો પ્રોગ્રામ હોય તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ગમે ત્યાંથી ગોતી કાઢે છે એલસીબી ક્રાઇમ બ્રાન્ચ વગેરે પણ અપહરણ કરાયેલા ચારસો ચુંમોતેર લોકો પોલીસને આજ દિવસ સુધી મળતા નથી શું કામ કે આ અપહરણ કરનારી ટોળકીને પોલીસ તરફથી ભાજપની સરકાર તરફથી ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે તારે ક્રાઈમ થાય એટલો કરો અમને અમારું દેતા રહેજો ભાજપમાં થોડુંક દો થોડુંક અમને દઈ દો પબ્લિક તો હિન્દુ મુસલમાન કરીને મત આપવા તૈયાર જ બેઠી છે ત્યારબાદ ગુજરાતમાં આઠસોને અઠ્ઠાણું કરોડ રૂપિયાના અલગ અલગ મુદ્દામાલની ચોરી થઈ એમાંથી છસો તેંતાલીસ કરોડનો મુદ્દા માલ મળ્યો જ નથી

કે 5 વર્ષમાં ગુમ થયેલા 10000 બાળકોમાંથી 3000 નો પત્તો નથી 3000 બાળકો ગુજરાતમાંથી ગુમ થયા છે એનો કોઈ હતો પત્તો નથી એટલા માટે કે ક્રાઇમ કરનારા લોકો છે એને ડિસ્કાઉન્ટ સરકાર જ આપે છે કે થાય એટલો ક્રાઈમ કરો અમને હપ્તા દેતા રહેજો એટલે બાકી કોઈ વાંધો નથી હવે તમે જુઓ કે જે ઘટના બહુ ચગી જાય એક તો તમે જ્યારે ફરિયાદ લખાવા જાવ છો તો પોલીસ ફરિયાદ લખવા જ તૈયાર નથી માંડ માંડ ફરિયાદ લખાવો તો જેવી તેવી ફરિયાદ લખે છે કેટલા કિસ્સામાં વિડીયો વાયરલ થઈ જાય ખૂબ બધું ભમા ભમી મચી જાય એટલે પરાણે એફઆઈઆર દાખલ કરવી પડે તો આરોપીઓને ડિસ્કાઉન્ટ મળે કલમ ઓછી લગાવે વાક્યો બદલી નાખે શબ્દો બદલી નાખે નામ છુપાવે આવું બધું કરીને પણ છતાંય જે એફઆઈઆર લખાય છે છતાંય એ એફઆઈઆર માંથી ત્રણ વર્ષમાં દસ હજાર કરતા વધુ ખાલી પોક્સોના કેસ નોંધાયા એટલે સત્તર વર્ષ કરતા ઓછી અઢાર વર્ષ કરતા ઓછી ઉંમરની દીકરીઓ ઉપર બળાત્કાર છેડતી રેપના કેસ નોંધાયા અને એમાં ફાસ્ટ ટ્રેક કોર્ટ ફાસ્ટ ટ્રેક કોર્ટ એટલે ફાસ્ટ એટલે ઝડપ ટ્રેક એટલે જલ્દીથી કેસ જેનો નિકાલ થઈ જાય ફાસ્ટ ટ્રેક કોર્ટ બનાવી સરકારે એમાં દસ હજાર થી વધુ કેસ તો એમાં પેન્ડિંગ છે રેગ્યુલર કોર્ટમાં તો કેટલા છે ફાસ્ટ ટ્રેક કોર્ટ એટલે અલગથી સ્પેશિયલ કોર્ટ અઢાર વર્ષથી નીચેની દીકરીઓ સાથે બળાત્કાર છેડતી કંઈ ઘટના બને એની સ્પેશિયલ કોર્ટમાં દસ કેસ ત્રણ વર્ષના ત્રણ વર્ષમાં ખાલી દસ કેસ તો પેન્ડિંગ છે અને આ દસ હજાર કેસ કેવા હશે જે બહુ ચકચારી હશે સમાજે વિરોધ કર્યો હોય આંદોલન થઈ ગયું હોય વિડીયો વાયરલ થઈ ગયો હોય સોશિયલ મીડિયામાં હોવા થઈ ગયું હોય તો લખે છાના ખૂણે કોઈ નિર્દોષ દીકરી આ ઘટના બની ગઈ હોય તો ગુજરાતમાં આરોપી તરફે હંમેશા ભાજપ સરકાર ઊભી છે